નમસ્કાર દર્શક મિત્રો, પ્રાગરાજ પટેલ ગ્રુપ અત્યારે અમે જામજોધપુરની બાજુમાં એક ગામે આવેલા છે. તો ત્યાંના એક જાગૃત ખેડૂતે આપણી નેટસર્ફની જૈવિક રેન્જ, જે જમીન સુધારે, ઉત્પાદન વધારે અને ખેડૂતોનો ખર્ચો ઘટાડે, એ વાપરવાથી એવો જોરદાર ફાયદો છે. તો આપણે ખેડૂતના મુખે જ સાંભળીએ. તમારું નામ શું છે?
ચેતનભાઈ કિશોરભાઈ ભુવા.
અને તમારું ગામ?
બાલવા.
બાલવા કોની બાજુમાં આવે?
જામજોધપુરની બાજુ.
જામજોધપુરથી નજીક ને, બરાબર ને?
હા.
અને તમારો મોબાઈલ નંબર શું છે?
76980 33927.
બરાબર. આ મોબાઈલ નંબર એટલે બોલાવે છે, કોઈ પણ ખેડૂતને પૂછવું હોય તો પૂછી શકાય છે, બરાબર?
હા.
હવે તમે આ ઘઉંનું વાવેતર ક્યારે કરેલું છે?
10મા મહિનાના એન્ડમાં.
10મા મહિનાના એન્ડમાં.
હા.
તો ત્યારે તમે છે ને એમાં ટ્રીટમેન્ટ કરી લીધી?
મેં આ સ્ટીમરીજનો પટ મારીને વાવેલા હતા.
હવે જોઈ શકાય છે દર્શક મિત્રો કે આપણી આ સ્ટીમરીજ આ છોડ માટેનું દૂધ જ ગણવામાં આવે છે. આમાં જોઈ શકાય છે ઇકોસર્ટનું સર્ટિફિકેટ છે અને 100% ઇકો ફ્રેન્ડલી લખેલું છે. ટૂંકમાં માણસ, પ્રાણી, પશુ પક્ષીને નુકસાન નથી કરતું, બરાબર?
હા.
હવે પટ મારવાથી શું ફાયદો થયો?
ઉગાવામાં ફેર પડી ગયો.
ઉગાવામાં ફેર પડી ગયો. ટૂંકમાં એકેય દાણો આપણો ફેલ નથી જતો, બરાબર? ઉગાવો વ્યવસ્થિત નીકળી જાય. પછી ઉગી ગયા પછી તમે શેના શેના સ્પ્રે લીધેલા છે આમાં?
સ્ટીમરીજ, આ રેપઅપ અને બાયો 99.
હા હા, હાથમાં લઈ લ્યો છે, આપણા દર્શક મિત્રોને ખબર પડે કે તમે આના સ્પ્રે શેના લીધા. સ્ટીમરીજ, રેપઅપ અને બાયો 99. આના કેટલા સ્પ્રે લીધેલા ટોટલ?
આના બે.
2 સ્પ્રે લીધેલા છે. ઉગી ગયા પછી તમારે 10-12 દિવસનો પાક થયો, ઘઉં ઉગી ગયા એટલે તમારે સ્પ્રે લીધેલો છે. અને જમીનમાં શું આપેલું છે તમારું?
આ NPK અને સેટ.
NPK અને સેટ. આ જોઈ શકાય છે નાઇટ્રોજન, પોટાશ અને ફોસ્ફરસના બેક્ટેરિયા, અને આ સેટ આપણું જોઈ શકાય છે સોઇલ હેલ્થ એનહાન્સમેન્ટ ટેકનોલોજીના બેક્ટેરિયા, જમીનની તંદુરસ્તી વધારવાના બેક્ટેરિયા, બરાબર ને? આ તમે પિયતમાં કેટલી વાર આપેલું છે?
એકવાર.
એકવાર પિયતમાં આપેલું છે અને આના 2 સ્પ્રે લીધેલા.
બે સ્પ્રે લીધા.
તો અત્યારે જોઈ શકે છે દર્શક મિત્રો, આપણા ઘઉં ટૂંકમાં 1.5 1.75 મહિનાના થયા છે, બરાબર? અને અત્યારે ગાભે આવી ગયા છે. ટૂંકમાં આની ફૂટ કેવી દેખાય છે?
ફૂટ સારી છે.
ફૂટ સારી દેખાય છે. અને અત્યારે જો આમાં અને આ ઘઉં ક્યાં છે તમારા?
ટુકડા.
ટુકડા ઘઉં છે, કારણ કે ટુકડાની ડુંડી છે ને નાની હોય. અત્યારે આપણે જોઈ શકાય છે કે આ ડુંડીની સાઇઝ મોટી દેખાય છે અને આજુબાજુના ખેડૂતો પણ જોવા આવ્યા છે. તમારું કયું ગામ? કુતિયાણા. કુતિયાણા પાસેનું ગામ. તો આમાં ડુંડી તમે તો વર્ષોથી ઘઉં વાવો છો ને, તો ટુકડા ઘઉંની ડુંડી કેવી હોય?
ટુકડાની નાની થાય પણ
ટુકડાની ડુંડી નાની થાય, તો આની ડુંડીની સાઇઝ કેવડી દેખાય છે?
આની મોટી છે એટલે આ
મોટી દેખાય છે. આમાં જોઈ શકાય છે દર્શક મિત્રો, ડુંડી એક તોડી જ આપણે ખબર પડે કે ડુંડીની સાઇઝ કેવડી છે. આમાં એક બે ડુંડી તોડે એટલે ખબર પડે. આપણે જોઈ શકાય છે દર્શક મિત્રો કે આ ડુંડીની સાઇઝ મોટી છે અને આમાં દાણા કેટલા દેખાય છે? આમાં અને જો ભરેલા દાણા તમે જો 30-35 દાણા દેખાય છે, બરાબર ને? 30.
3-5 ઓલા આ આપણે કેમ આપણે લોકવન ગામની ડુંડી થઈ ને એવી રીતની જોઈએ,
હા, લોકવણની ડુંડી જેવી મોટી થાય છે, બરાબર ને?
મોટી થઈ,
આપણો કારણ કે સ્ટીમરીજનો સ્પ્રે લેવાથી, કારણ કે ટુકડાની ડુંડી નાની હોય, ટૂંકમાં દાણા એમાં ઓછા હોય.
નાની નાની જ થઈ.
આમાં અત્યારે 30-35 દાણા દેખાય છે, બરાબર ને? અને તમારું ગામ?
મારું જામજોધપુર.
જામજોધપુર.
હમ.
તમે અટાણે જોવા આવ્યો છો ને ઘઉં?
હા, જોવા આવ્યો.
આમાં ખરેખર આ ભાઈએ વાપરીને ફેરફાર દેખાય છે?
હા, બહુ સારું રિઝલ્ટ છે એનું.
તમારું નામ?
જય જય ફળદુ.
જયભાઈ ફળદુ.
હા.
તમારે ફેરફાર દેખાય છે ને?
હમ.
તો દર્શક મિત્રો જોઈ શકાય છે કે આમાં આપણા સ્ટીમરીજ રેપઅપ અને બાયો 99નો સ્પ્રે લીધેલા છે અને સંપૂર્ણ આપણી જૈવિક વસ્તુ વાપરેલી છે. તો આ ટુકડા ઘઉંમાં તમારે ફેરફાર દેખાય છે એટલો બધો. અને તમે કહેતા હતા કે અમારે ઘર ઘરાવા જ આપવાના છે, બરાબર, ઘઉંના. તો તમે આ ઘઉંનું જે હાર્વેસ્ટિંગ આવે તો હાર્વેસ્ટિંગનો ઉપયોગ કરવાનો?
હાર્વેસ્ટિંગથી નથી કાઢવાના.
હા, તો કેવી રીતે કાઢવાના છે?
થ્રેસરમાં.
ઠેસરમાં કાઢવાના છે, ટૂંકમાં ઘઉં વાઢવાના છો એટલે દાણો આપણો ફાટે નહીં, તો બગાડ ન આવે, કણકી ન આવે.
હા, વાઢવાના. ફાટે નહીં, કણકી ના થાય.
તો દર્શક મિત્રો, કોઈ પણને જોતા હોય તો કોન્ટેક્ટ કરી શકે છે. ખેડૂતોનો નંબર પણ આપેલો છે અને લાઈવ જોવું હોય તો અહીંયા આવી પણ શકે છે, બરાબર ને? અત્યારે તો તમે રેગ્યુલર બધા પાકમાં વાપરો છો ને?
હા.
કપાસમાં તમે વાપર્યું, કપાસમાં તમે 2-3 રાઉન્ડ લીધેલા હતા, તો એમાં 2020માં વરસાદ પુષ્કળ હતો.
કપાસમાં 3 રાઉન્ડ લીધા. 3 રાઉન્ડ.
અને આજે તારીખ કેટલી છે? આજે
આજે તારીખ 20/12/2020.
20/12/2020. અને 2020માં વરસાદ પુષ્કળ હતો એટલે મોટાભાગના પાક ફેલ હતો. પણ આપણો સ્ટીમરીચ રેપઅપ બાયો 95 તમે કપાસમાં ઉપયોગ કરેલો તો કપાસમાં સરેરાશ તમારો ઉતારો કેટલો આવશે?
20-22 મણમાં આવી જાય.
20-22 મણનો ઉતારો આવશે આવી પરિસ્થિતિમાં પણ, બરાબર ને? આજે ઘણા બધા લોકોને કપાસનો પાક ફેલ છે. અને અત્યારે જોઈ શકે છે દર્શક મિત્રો કે આપણા ઘઉંમાં તમે જુઓ તો આ થુંબડાની સાઇઝ કેવડી દેખાય છે. કારણ કે તમે આ કેટલા વાવ્યા છે વીઘે? ટૂંકમાં 19 કિલો જ વાવેલા છે, ટૂંકમાં પારવા ઘઉં વાવેલા છે, બરાબર ને?
વીઘે 19 કિલો.
કારણ કે ટુકડા ઘઉં વાવેલા છે અને પહેલી જ વાર તમે વાવેલા છે ને ઘઉં. આ જે દેખાય છે દર્શક મિત્રોનું થુંબડું કેવડું મોટું દેખાય છે, કારણ કે આપણો સ્ટીમરીચ રેપઅપ બાયો 99નો સ્પ્રે લીધેલો છે અને આ એકદમ તમે તંદુરસ્ત ઘઉં દેખાય છે, કેમિકલનો ઉપયોગ નથી, નહીવત કરેલો છે. તો આ જોઈ શકાય છે દર્શક મિત્રો, એક સરખા ઘઉં દેખાય છે. તો આ પ્રોડક્ટ વાપરીને તમને સંતોષ છે આમ?
હા, સંતોષ.
અને આમ સાઈઝ જો તો એક સરખી દેખાય છે, ક્યાંય ઊંચા નીચા ઘઉં નથી, એક સરખા દેખાય છે. તો દર્શક મિત્રો, આ રીતે મારી યુટ્યુબમાં એક પ્રાગરાજ પટેલ કરીને ચેનલ પણ છે. જો તમે એમાં સબસ્ક્રાઈબ કરશો તો તમને આવા કેટલા બધા ખેડૂતોના કોન્ટેક્ટ મળશે અને ખેડૂતોને તમે લાઈવ વાત પણ કરી શકશો, કારણ કે ખેડૂતોનું ગામ, નામ અને મોબાઈલ નંબર બંને આપેલું છે અને પૂછી પણ શકો છો. અને કોઈને ટુકડા ઘઉં જોતા હોય તો તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો, કારણ કે સંપૂર્ણ જૈવિક છે અને હાર્વેસ્ટરમાં ઘઉં કાઢવાના નથી, એટલે ઘઉં કટકા થવા નથી, કણકી આવવાની નથી, એટલે લાંબો સમય સુધી ઘઉં ટકાવી રાખવા હોય તો ટકી શકે, બરાબર ને?
બરાબર.
તો આ પ્રોડક્ટ વાપરીને તમને સંતોષ છે?
હા, સંતોષ.
તો તમે ઇન્ટરવ્યૂ આપ્યું બદલ તમારો ખૂબ ખૂબ આભાર.